હાલો.
હેલો મનસુખભાઈ.
હા.
હાલો, જય ભીમ. હા, દેરડી કુંભાજી.
દેરડી?
દેરડી કુંભાજી, આ ગોંડલ તાલુકાની.
હા.
હા, આવો આ બાજુ નીકળો તો ક્યારેક મુલાકાત કરો.
કોણ બોલો?
હું દેરડીથી સુમિતાબેન બોલું છું, આપણે ઉગમ ફોજમાંથી.
હા, કઈ સમાજમાંથી?
આપણે કાપડિયા લેવા પટેલ.
શું નામ કીધું તમારું?
સુમિતાબેન કાપડિયા.
હા, આપણે ઉગમ ફોજમાં.
ક્યાં દિવસની ફોન કરું છું, બહુ ટાઈમની.
હા, બોલો ને.
કાયમ વિડિયા જોઈને મજા આવે.
ઠીક ઠીક.
અને આવો આ બાજુ આવો ત્યારે આવો, આ મુલાકાત રોકાવા એમ જમવા.
બેન, હવે આમાં અમે એમાં ક્યાં નવરા છીએ? જો ના રોજ ભજન ગઈ પાછા સંતવાણીમાં ભજનના કાર્યક્રમમાં એમાં રોજ જતા હોય એટલે પછી કંઈક સામાજિક કામ હોય, કંઈક આ રોજ ભજન સત્સંગ ને
હા, ચાલુ જ હોય.
હા, એટલે એવું બધું હાલ્યા કરતું હોય.
જમવા રોકાવા એમ આવો ને તો.
રોકાવાનું તો ઠીક છે, પણ હવે
એમ કે નીકળ્યા હોય ક્યારેક ભોજન ટાઈમ હોય બપોર તો એમ કે જમતું જવાય, આ બાજુ ક્યાંક ગમે ત્યાં આવ્યા હોય નજીક.
આમાં જમવાનું એવું કઈ અમારે હોય નહીં. અમે તો શું છે, ભક્તિ ભાવ વાળા માણસ એટલે અમને ભોજનિયાનો કોઈ શોખ હોય નહીં.
અમે ભક્તિ ભાવ વાળા જ છે ભાઈ.
હા, કેમ કે અમારે જોધલપીરના શિષ્ય ભવાની સાહેબ થયા ને એને કીધું કે ભોજનિયા અમને ભાવે નહીં, અમને વતન નો યાર તમે જોજો રે, આમાં જંતરીનો વગાડનારો કોણ છે. અમને ભોજનિયા કઈ ભાવે નહીં, અમે તો વતનનો આહાર, અમે તો ભજન ભક્તિમાં જ ધરાઈ રહી, આનંદ આવી જાય. પછી અમારે કઈ બીજા રોટલા શાક ખાવાની જરૂર નહીં.
નથી. અમારે એમ જ છે, અમે ભજનમાં આજુબાજુમાં ગમે ત્યાં પ્રોગ્રામ હોય ને જાય જ અમે, લાપુ વાવડા જંતી દાદાનો. તો અમે ભજન ભાવવાળા જ છીએ.
કાંઈ કાંઈ વાંધો નહીં. શું છે બીજું કયો નવીનમાં?
શાંતિ શાંતિ છે.
ઠીક ઠીક. આપણે ફોન કર્યો એ
હે?
તમે જે ફોન કર્યો એ કઈ કાર્યક્રમ નિમિત્તે કર્યો કે?
બસ આમ જ, ખુશી આમાં સારે.
ઠીક ઠીક. મેં કીધું કાંઈ ડિબેટ માટે કર્યો કે કેમ?
ના ના ના, આપણે ભગવાનની દયા છે મનસુખભાઈ.
ઠીક ઠીક. હા હા.
હા, તો તમારી જેમ દયા.
એટલે અત્યારે આપણે જે કાંઈ ઉગારામ બાપાની કાંઈ સત્સંગ ધારા વિશે વાત કરવા માંગતા હો, એ વાયરલ કરવા માંગતા હો તો એ પ્રમાણે વાત કરો એમ.
હા, એ તો એમાં શું વાયરલ કરો તો વાંધો નહીં, આપણે
એટલે એ એવું હોય કે તમે જે ફોન કર્યો એનો મકસદ શું એમ, એના માટે હું તમને પૂછ્યું કે આપણે હા બે બોલો.
હા, એટલે કઉ છું આપણે તો આમ રાજી ખુશીથી એમ ભોજન ભોજન લેવા પધારો.
કાંઈ વાંધો નહીં, એ બાજુ આવશું તો આવશું.
ટાઈમ લઈને આવો, જમવા રોકાવ એમ. અમારી ઘરે તો હું ગમે એ આવે, આપણે ભોજનથી રાજી, જમાડી લઈ.
કાંઈ વાંધો નહીં. આપણે બે, તમારી ઉંમર કેવડી છે?
હા, મારી 52 વર્ષ.
ઠીક ઠીક. આપણે બે જણા તમે ઉગમ ફોજમાં છો?
હા, અમે મારે ના મારા મમ્મીની ત્યાંથી ઉગમ ફોજમાં છું.
હે?
અહીંયા અમે વૈષ્ણવ ધર્મ છે, ત્યાં મારા મમ્મી રહ્યા ને વારસડા, આપણે ભાદર ડેમ વાળું વારસડા લીલાખાની બાજુમાં.
હા હા હા
અમે બધા ત્યાં ઉગમ ફોજમાં છે. મારા ભાઈના ને એના બધાના ગુરુ જયંતિ દાદા ને મારા લાભુ દાદા છે. મારા મમ્મીના, મારા ને મારા પપ્પાના.
હા.
અમારા લાભુ દાદા હતા. મારા ભાઈ, મારા ભાભી એ બધાના જયંતિ દાદા છે.
ઠીક ઠીક ઠીક. આપણે ભેડા પીપળિયા.
હા, ભેડા પીપરિયા.
હા
ઈ દર બીજે જાય, એ કોઈ બીજ ચૂકે નહીં.
હા
ગમે એ કામ હોય મૂકીને જવાનું.
હા. અમે બાંદ્રા એમ તો પૂનમમાં જઈએ છીએ, દર પૂનમે બાંદ્રા હોય.
હા, તે બાંદ્રા અમે જાય, પણ ત્યાં મેળાવડામાં ખબર ન હોય.
હા, એટલે અમે
બહુ એટલે
આ ભજન સત્સંગમાં હોય પછી ત્યાંથી પાછા વયા જતા હોય, એટલે અમારે પાછું.
હા હા હા, એટલે ત્યાં તો અમે પૂનમના જાય, પણ ત્યાં તો ટ્રાફિક જ એવડી હોય,
હા
પબ્લિક બહુ હોય. અમે કઈ જમવા ક્યારેક રોકાય, ન રોકાય, અમે નીકળી જાય દર્શન કરીને.
હા. અમે હું ટૂંકા સમયમાં જતા એટલે પ્રસાદ લેવા કે એમાં ન હોય, પણ સત્સંગમાં ભજનમાં હોય એટલે અમે અમને પ્રસાદ મળી જાય. કેમ કે અમારે જે પ્રસાદ છે ને નામરૂપી પ્રસાદ જોઈ છે, એટલે ઓલા પછી પ્રસાદ બીજા પ્રસાદની જરૂર નહીં.
હા બસ. હા, અમે પ્રસાદી લેવા ક્યારેય ન રોકાય.
હા, અમે જઈ ત્યાં બાપાના દર્શન કરી, ગોરધન બાપાના દર્શન કરી અને આનંદ કરી.
હા હા હા
અને એકવાર તો આપણે ભલા બાપાની તિથિ હતી, એમાં જયંતિ બાપાના એમની પણ રૂબરૂ મળ્યા હતા અને આનંદ કર્યો હતો. ત્યાં મારો દીકરો ભજન ગાવા બેસતો હોય, અંકિત રાઠોડ મારો દીકરો છે ને, ત્યાં દર પૂનમે ભજનમાં જાય.
હા હા. એ હું જોઉં છું ભાઈ યુટ્યુબમાં, અંકિતભાઈને જોઉં છું.
હા હા. એટલે અમે ત્યાં અમારા ભજનનો આહાર, એટલે અમે સંતવાણીમાં જઈએ ને એટલે એક કલાક બે તો અમે ધરાઈ રહી,
હા હા, બસ ને બીજું શું હોય આપણે.
કેમ કે આ નામનો પ્રતાપ જ એવડો છે.
હા હા, છે ને, એ જ હાસું છે.
એટલે ભજનમાં આનંદ કરી બાબા જેવું એવું કરી.
હા ભાઈ, એમ જ હોય ને.
બીજું બોલો, નવીનમાં કયો માડી?
બસ કાંઈ નવીનમાં નહીં, તમારા વિડિયા જોતી હોવ હેન્ડ્સફ્રી ચડાવીને એ સાંજે,
હા
એટલે કહું જોતા હોય વિડિયા તમારા બધા.
હા. કેમ કે આ જયંતિ બાપા સત્સંગ કરતા હોય એટલે સત્સંગમાં અમને આનંદ આવે. કેમ કે સત્સંગ છે ને કે આ મન છે ને એ ચંચળ છે. આ મન,
પણ એની વાણી જેટલી મીઠાશ વાળી.
હા નહીં, આ મન છે ને એ કોઈથી સમજે નહીં, એને સત્સંગ વિના આ મન સમજે નહીં.
હા બસ, એટલે કોઈની વાણી કેટલી મીઠી છે,
આ મનને સમજાવવા માટે થઈ અને સત્સંગમાં જવું જરૂરી છે.
જરૂરી છે. હા
કેમ કે સત્સંગ રસ છે ને એ અગમ અપાર છે.
હા
પાનબાઈએ કીધું કે સત્સંગ રસ અગમ અપાર છે. પાનબાઈ
હા,
એ અગમ ને અપાર છે.
બરાબર.
હા, જેનો પાર પામી શકે નહીં.
કોઈ નહીં.
એટલે ઈ સત્સંગમાં જવાથી આ મનને શાંતિ મળે, મનના વિચારો શુદ્ધ થાય, આપણને જીવન જીવવાનો રાહ બતાવે. ગુરુ કરવા એટલે એને જ ગુરુનો મહિમા કીધો.
મહિમા કીધો. હા,
હા, કે ગુરુ અમારા ગારડી જેને મુજ પર કીજી મહેર, મોરો બતાવ્યો મરમનો બાપુ ઉતરી ગયા સબ ઝેર. ગુરુ કેતા ગારડી, ગારડી કેતા વાદી.
હા, વાડી.
ગુરુ હમારા ગારુડી, ગારુડી એટલે વાદી. એને એવો ગુરુએ મોરો બતાવ્યો ને ત્યાં મોઢાના ઝેર, મનના ઝેર, નાત જાતના ઝેર, ઊંચ નીચના ઝેર, મુરત ચોઘડિયાના ઝેર, દેવી દેવતાના ઝેર, ધર્મના ઝેર, એ બધા ઝેર ઉતારી નાખ્યા.
હા, ઉતારી નાખ્યા.
એટલે એને કીધું કે ગુરુ હમારા ગારડી જેને મુજ પર કીજી મહેર, મોરો બતાવ્યો તો મરમનો, તો ઉતારી દીધા મનના સબ ઝેર. આ મનના જે કાંઈ ઝેર હતા ને બધા કાઢી નાખ્યા.
કાઢી નાખ્યા.
કેમ કે મન છે ને એની અંદર નાત જાતના ઝેર ભર્યા છે. કેમ કે બાહ્ય જેટલું જ્ઞાન છે, બાહ્યના જે બંધન છે એમાંથી માણસ છૂટી શકે છે.
હા હા
કે કદાચ કોઈને જેલ થઈ હોય તો એને વકીલ છે ને એ એને છોડાવી શકે.
હા, છોડાવી શકે,
કદાચ ક્યાંય કોઈ ઝાડવા હારે માથા ભારે માણસ હોય ને ક્યાંય બંધન કે નાળાથી બાંધી દીધું હોય તો એને સામાન્ય માણસ છોડાવી શકે છે.
છોડાવી ગયા,
કોઈ રૂમમાં કોઈએ પૂરી દીધા હોય ને ખબર ન હોય તો એ બાજુવાળાને કોઈક દેકારો કરો તો એ બાજુવાળો આવીને એને બારો કાઢીને એમાંથી બંધનમાંથી છોડાવી શકે.
છોડાવી શકે.
પણ તમને નાત જાતના જે ઝેરથી બંધન કર્યા એમાંથી કોઈ છોડાવી શકે નહીં ગુરુ સિવાય.
ઈ કોઈ નહીં. હા,
હા, એને ગુરુ કરવાથી જ નાત જાતનું બંધન છૂટે.
બરાબર છે.
ગુરુ કરવાથી મુહૂર્ત ચોઘડિયાનું બંધન છૂટે.
બરાબર.
ગુરુ કરવાથી વાર કવારનું બંધન છૂટે.
હા, ઓકે.
ગુરુ કરવાથી અપવાસ કરવા, ભૂખે મરવા, એના બધા બંધન ગુરુ કરવાથી છૂટે.
હા હા, બરાબર છે.
એટલે આ બંધનમાંથી છૂટવા માટે ગુરુ કરવા, એટલે ને ગુરુ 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 વિના પાર પડે નહીં.
ગુરુ જરૂરી છે. નહીં, ગુરુ જરૂર
એટલે ને મહાપુરુષોએ ગુરુનો મહિમા બતાવ્યો છે.
બતાવ્યો છે. હા, તમારી વાણી એવી મીઠી, જયંતિ બાપાની એટલી મીઠી, એમ તો ઊભું થવાનું મન ન થાય.
બાપા હવે આ તો સંતના ઘરની વાતો છે.
સત્સંગ. બરાબર છે. ઈ ભેગું આવશે જે કાંઈ છે ઈ
હા, એટલે સંતોએ બધાએ આપણને મને તમને સમજાવવા માટે થઈ એવા પ્રતીકો આપ્યા છે કે આ જીવન જીવવાનો રાહ બતાવ્યો.
બતાવ્યો છે.
મુક્તિ મેળવવી એટલે આ મુક્તિ, આ બંધનમાંથી જે મુક્તિ મળી જાય, કે આ મુરે ચોઘડિયાના બંધનમાંથી છૂટવાનું, વાર કવારના બંધનમાંથી છૂટવાનું, ધર્મના વાળામાંથી છૂટવાનું, સદગુરુ મળી જાય તો આ બધા બંધનમાંથી છૂટી જાય.
હમ, બસ
નકર એ કઈ બંધનમાંથી છૂટી નહીં.
છૂટી જાય. નહીં
આ બંધનમાંથી છૂટવું હોય તો એને આ સંતના સમાગમ સિવાય કોઈ દી આ બંધન છૂટે નહીં.
નહીં.
આવું સંતો મને તમને વાગોળી ગયા છે ને આપણા માટે થઈને આ સંતોએ બોલ્યા બધાય કે ભાઈ આવા આવા આ મનના મરમ છે, આ મનના ઝેર છે, એમના મરે નહીં.
હા, નહીં.
એવું છે બાપા.
બરોબર.
તમે કયો બીજું નવીનમાં?
હા, બસ શાંતિ છે, બીજું કાંઈ છે નહીં.
કાંઈ વાંધો નહીં. એટલે અમે આવા બધા ગુરુના ગુણલા ગાઈ,
હા, ઈ સાચું છે, ઈ જ સાચું છે.
કેમ કે એને મહાપુરુષોએ આ ગુરુના વખાણ કર્યા.
હા, બરાબર છે.
હા, એટલે એને કીધું કે ધન ગુરુ દાતા રે મારા, આ ધન ગુરુ દેવા રે, એ એવા મારા ગુરુજી એ શબ્દ એ સુનાયો. ધન ગુરુ દાતા કે મારા ગુરુજીને તે ધન્યવાદ આપું એટલા ઓછા.
હા, બરાબર.
ધન ગુરુ દાતા મારા ધન ગુરુ દેવા, ગુરુ જેવો દાતા રે કઈ નહીં.
ધન ગુરુ દેવા, કોઈ નહીં.
આ ધન ગુરુ દાતા મારા ધન ગુરુ દેવા, એવા મારા ગુરુજીએ શબ્દ સુણાયો કે બાપા જેને આ મુક્તિનો માર્ગ બતાવ્યો
હા હા, બરાબર. આવ્યો
એને મહાપુરુષોએ એક એક કડીની અંદર આવું બધું કીધું બાપા.
તો
એટલે સંતોએ બહુ આપણને સમજાવવા માટે થઈ અને આ બધા ભજનની પ્રણાલિકા મૂકી,
મૂકી છે.
પણ એમાં ક્યાંક ક્યાંક ઉતર્યું ને બાપા, ક્યાંક ક્યાંક માથેથી વહી ગયું.
હા, બસ, હા, ઈ સાચું.
કેમ કે ક્યાંક ક્યાંક જ આનો મેળ આવ્યો. બાકી અમુક તમને કહું પોતે પોતાનામાં એવું કરી નાખ્યું.
હા,
એટલે કેમ કે એને આનંદ સંત કોઈ ફકીર કરે.
બરાબર. હા,
હા, આનંદ છે ને કોઈક સંત વિરલા હોય તો કરી શકે.
કરી હગે.
હા, એને રવિરામ મહાત્માએ કીધું, એ આનંદ ઘડી રે હે તે ભજવા હરી, એ મારો સાહેબો એ સુહાગી મળ્યા મને આનંદની ઘડી. મારો સાહેબો સુહાગી મળ્યા મને આનંદની ઘડી બાપા. આ રવિરામ મહાત્માએ કીધું, આ પ્રેમના રે પ્યાલા મારા ગુરુજી એ પાયા, એ જોતા રે જોતા માં અમને વસ્તુ મળી, એ મારો સાહેબો એ સુહાગી મળ્યા મને આનંદની ઘડી.
હા હા,
એને બાપા કીધું કે આનંદની ઘડી મને હેતે ભજવા હરી, એ મારો સાહેબો સુહાગી મળ્યા મને હેતે ભજવા હરી.
હા,
સાહેબ પ્રેમના પ્યાલા કે મારા ગુરુજીએ પાયા, આ જોતા જોતામાં મને નામ જેવી વસ્તુ મળી.
ઉજવારી. હા હા, હરી
રવિરામ કે બાપા આનંદ ઘડી હેતે ભજવા હરી.
હરી.
એટલે ને રવિરામ મહાત્મા કે છે, એવા રુદિયા કમળમાં ઉવા અજવાળા રે, એ તખત ત્રવેણી પર ઉપર મેં તો જો તું જલી, એ મારો સાહેબો એ સુહાગી મળ્યા મને આનંદની ઘડી. બાપા આ રવિરામ મહાત્માએ કીધું બાપા કે એવા રુદિયા કમળમાં હુવા અજવાળા, ઈ તખત ત્રવેણી માથે મને તો જોતું જલી, એ મારો સાહેબો સુહાગી મળ્યા મને આનંદની ઘડી.
હા, બરાબર.
હા, એવું મહાપુરુષો મને તમને સમજાવવા માટે પ્રતીકો આપ્યા.
પ્રશ્ન. હા,
હા, આ એનાથી આપણે આ શબ્દરૂપી આ શબ્દની પ્રણાલિકા માણસનું મન આમ પ્રફુલ્લિત થઈ જાય, જે મનના મરમ હોય એ મટી જાય ને આપણે નિર્મળ બની જાય. એટલે એને મહાપુરુષોએ કીધું કે આ તો છે નિર્વાણી.
નિર્વાણી.
હા,
બરાબર.
એટલે ને રવિરામ મહાત્માએ કીધું, આ સતનો રે શબ્દ મારા ગુરુએ સુણાવ્યો, આ સત્યનો શબ્દ મારા ગુરુએ સુણાવ્યો, એ નુરતે ને સુરતે એ મેં તો નિરખા હરી, એ મારો સાહેબો એ સુહાગી મળ્યા મને આનંદની ઘડી. આ રવિ સાહેબ કીધું ભાણ ફૌજ સંપ્રદાયમાં. અત્યારે આપણે જે પ્રણાલિકામાં છે ઉગમ ફૌજ સંપ્રદાયમાં.
હા હા.
પણ રવિ ભાણ સંપ્રદાયની આ સંપ્રદાયની અંદર હીરસાગર બાપાના શિષ્ય ઉગારામ બાપા થયા.
હા હા.
આ રવિભાણ ફૌજમાં, એ ફૌજમાંથી આ ફૌજ આપણી ઉગમ ફૌજ.
હા. ઉગમ ફૌજ.
હા, એટલે ને રવિરામ મહાત્માએ કીધું, આ કહે રવિરામ ગુરુ ભાણને રે ચરણે, આ કહે રે રવિરામ સંતો ભાણને પ્રતાપે, એ યગમ રે આસન ઉપર આ સુરતા ચડી, એ મારો સાહેબો એ સુહાગી મળ્યા મને આનંદની ઘડી. આ રવિ સાહેબ મહાત્મા આ ભજનમાં આવું કીધું બેન. ઠીક છે, આનંદ કર્યો.
હા, હવે
તમે મને પણ મારે તો રોજ આ ભજન ગાઈ જાય ને મારું મગજ હવે
<laughs> બેટ મારી ગયો.
આ બધા ભજન છે ને બેન, આ બધી લિંક હોય બેન. હવે આ કાંઈ ચોપડામાંથી ન નીકળે, આ તો ખોપરામાંથી નીકળે.
હા હા.
અને આ તો ગુરુ કૃપા હોય.
ગુરુ કૃપા હોય તો બોલી
હા, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ.
હા, છે જ.
હા, આશા કે તૃષ્ણા નહીં મરે વો તો કહી ગયે દાસ કબીર.
હા
આ સંતોની જે કાંઈ પ્રણાલિકા છે, આ ગુરુ મહારાજની કૃપા હોય, ક્યાંક ક્યાંક આવી રીતે વાણી આનંદ મંગલ કરતા હોય.
હા. હા, બોલી શકીએ આપણે તો.
હા, ઈ ગુરુની કૃપા, ઉગારામ બાપાની દયા.
હા હા, દયા.
હા, નકર આ બોલાય નહીં.
નહીં.
કેમ કે સદગુરુ એસા કીજીએ
હવ.
કે જૈસા પૂનમ કા ચાંદ
હવ.
તેજ કરે પણ તપે નહીં, જેને ઉપજાવે આઠે પોર આનંદ.
આનંદ.
સદગુરુ એવા કરવાના કે જેને ચંદ્ર જેવા આખી રાત તેજ આપે પણ તપે નહીં.
નહીં.
અને ગુરુ એસા ન કીજીએ કે જૈસે જાડી પે બોર.
હમ હમ.
સદગુરુ બોર્ડ એમાં ઠરિયા જેવો ગુરુ નહીં કરવાનો. સદગુરુ એસા ન કીજીએ જૈસે જાડી પે બોર, ઉપર લાલી પ્રેમ કી ઓર ભીતર કા બડા કઠોર.
હા.
હા, ઠળિયા જેવો ગુરુ હોય એવા ગુરુ નહીં કરવાના. ધર્મ ગુરુએ કેટલી પ્રકારના ગુરુ કરી દીધા, કેટલી પ્રકારના ગ્રંથ પકડાવી દીધા, કેટલી પ્રકારની માળાઓ પકડાવી દીધી, કેટલી પ્રકારના ટીલા કરાવ્યા,
હા
કેટલી પ્રકારની ભભૂતિઓ સોળાવી, કેટલી પ્રકારના અપવાસને જપ ને તપ કરાવ્યા.
હા, બરાબર.
પણ આ સદગુરુ મળી ગયા બાપુ, બધા બંધનમાંથી છોડાવી દીધા. હા, એટલે દેવાયત પંડિતે કીધું કે ગુરુ તારો પાર ન પાયો એ પૃથ્વીના માલિક, તમે તારો તો અમે તરીએ.
બરાબર.
ગુરુનો પાર પામે નહીં.
નહીં.
બોલીએ ઉગારામ બાપાની જય. ભલે ભલે બેન, આ તમે જે કાંઈ સંવાદ કર્યો એ તમે યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે?
હા, તે મેં કોણ કાંઈ વાંધો નહીં, એમાં આપણે કે ન્યા.
ભલે ભલે બેન, હાલો, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.